Ahmedabad જેવા શહેરમાં બાળકો ભણે અને હોશિયાર પણ બને, પરંતુ જમીન સાથેનો તેમનો નાતો દૂર દૂર સુધી નથી રહેતો, જેથી તેઓ કેવી રીતે ખેતી થાય છે, કેવી રીતે ખાદ્ય પદાર્થોનું ઉત્પાદન થાય છે તેનું જ્ઞાન નથી ધરાવતા. પરંતુ Ahmedabad માં એમસી સંચાલિત ઈસનપુર પબ્લિક સ્કૂલમાં બાળકોને ખેતી અંગેનું પણ જ્ઞાન આપવામાં આવે છે અને તે પણ પ્રેક્ટિકલી. અહીં સ્કૂલમાં વિવિધ પ્રકારના શાકભાજીનો ઉછેર કરવામાં આવે છે અને કેવી રીતે શાકભાજીનો ઉછેર થાય છે તે અંગેનું વિદ્યાર્થીઓને જ્ઞાન આપવામાં આવે છે. સાથે જ વિદ્યાર્થીઓના હાથે પણ વિવિધ શાકભાજીના છોડનું વાવેતર કરાવવામાં આવે છે. આવું કરવા પાછળનો ઉદ્દેશ્ય શું છે તે પણ અમે શાળાના આચાર્ય પાસેથી જાણવાનો પ્રયાસ કર્યો.
આપણે શાળામાં તમામ પ્રકારના શાકભાજી વાવવાનો પ્રયત્ન કરીએ. એમાં રીંગણ, ટામેટાં, બટાટા, કોથમીર, રતાળું પણ અહીંયા શાળામાં આપણે ઉગાડ્યું. આ બધું જ બાળકો જાતે વાવે શિક્ષકોની મદદથી. વાવ્યા પછી એ ઉગે, મોટું થાય, એનો વિકાસ થાય, આ બધું ઓર્ગેનિક રીતે બાળકો સાથે રાખીને કરવામાં, એટલે એનાથી બાળકને સમજણ પડશે કે શાળામાં આવા પ્રકારના શાકભાજી આ રીતે થઈ શકે છે અને એ જ આપણા ઘેર જે શાક આવે છે એ આ રીતે એનું ઉગીને તૈયાર થાય છે અને આપણી થાળીમાં આવે છે. એટલે બાળકને જે કુપોષણ હોય એ બાળકો લગભગ મોટાભાગના બાળકો શાકભાજી ઓછી ખાતા હોય, પણ આ અહીંયા જ્યારે પ્રેક્ટિકલ ઉગતું જુએ અને પોતે એમાંથી ઘરે લઈ જાય અને એ વસ્તુ ખાવામાં એનો ઉપયોગ કરતા થયા, એના કારણે ફરક એવો પડ્યો કે બાળકને એ ઉગવાની સમજ પડે, એ છોડ, ક્ષુપ, વૃક્ષ, વેલા આ બધાનો ડિફરન્સ શીખી શકે છે અને એના આધારે એ બાળક ઘરે લઈ જાય અને ઘરે પણ જે શાક માર્કેટમાંથી શાક લઈને આવે છે એનો ઉપયોગ પોતાના જીવનમાં કરતા થયા.
તમને નવાઈ લાગશે, પરંતુ ઈસનપુર પબ્લિક સ્કૂલમાં વિદ્યાર્થીઓના ગ્રુપ બનાવીને ગાર્ડનની સંભાળ રાખવામાં આવે છે. સ્કૂલમાં છેલ્લા 10 વર્ષથી ઇકો ક્લબ ચાલે છે. દર વર્ષે ચોમાસામાં વૃક્ષારોપણની સાથે ફળ, ફૂલ અને શાકભાજીનો ઉછેર કરવામાં આવે છે અને તેમાં આવતા ફળ અને શાકભાજી શાળાના કુપોષિત બાળકોને આપવામાં આવે છે.
અમે અહીંયા બટાટા, ડુંગળી, મરચાં, ટમેટો આ બધું બોઈએ છીએ. અમે પૌધો લાવીને તેમાં ડાલીએ છીએ અને તેને ખાંડ નાખીએ છીએ, પાણી નાખીએ છીએ, તેથી તે મોટો થાય છે. તેમાંથી એક ફૂલ નીકળે છે, તેના બાદ તેનાથી એક ફળ નીકળે છે. તે અમે કુપોષિત બાળકોને આપી દઈએ છીએ, તે તેના ઘર લઈ જાય છે.
મનપા સંચાલિત આ શાળામાં હાલ 1500થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને શહેરની વચ્ચે રહીને પણ ગામડામાં થતી ખેતીનું વિદ્યાર્થીઓ જ્ઞાન મેળવી રહ્યા છે. એટલે કે અહીં પુસ્તકીય જ્ઞાન સાથે સાથે જમીન સાથે જોડાયેલું જ્ઞાન પણ વિદ્યાર્થીઓને પરોસાય છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.